એકવાર ગઢપુરમાં સમયો હતો, તેથી દેશ દેશના અનેક હરિભક્તો સંઘ લઈને આવતા હતા. જેમ સાગરમાં ભળવા માટે અનેક નદીઓ ગાંડી થાય એમ મહારાજના દર્શન માટે નાના મોટા સંઘો ગઢપુરમાં આવતા હતા. સંઘમાં રહેલા બધાય ભક્તો મહારાજના કીર્તનો ગાતા ગાતા રસ્તામાં આવતા હતા. એક પછી એક ગામ આવતું જાય એમ એમાં હરિભક્તો સંઘમાં જોડાતા જાય. જેમ મોટું તળાવ હોય એમાં નાના તળાવો કેમ ભળતા જાય, એવી રીતે સંઘની અંદર અનેક ભક્તો જેમ ગામ આવતું જાય એમ ત્યાં ગામના ભક્તો એ સંઘની અંદર ભળતા જાય. એવી રીતે સોરઠ દેશથી સંઘ આવતો હતો ગઢપુરમાં. ત્યારે એક પછી એક ગામની અંદર પસાર થતો હતો. એક ગામની અંદર આવ્યા, એ ગામની અંદર એક નાનો એવો બાળક રહેતો. એ બાળક પોતે દેવી આત્મા, ભગવાનનો જીવાત્મા, એટલે એને અંતરની અંદર એવા સંકલ્પ થયા કરે કે મને ભગવાન ક્યારે મળશે. પણ એના ઘરે કોઈને સત્સંગ નહીં, એના ગામમાં પણ સત્સંગ નહીં, પણ આ નાનકડો એવો ભગવાનનો ભક્ત, એને ભગવાન પ્રત્યે બહુ ભાવ અને અંતરમાં સંકલ્પ થયા કરે. ત્યારે એ બાળકના કાને આ ભગવાનના કીર્તનો ધૂન ગાતા તેના શબ્દ એના કાને પડ્યા. ત્યારે જેમ કોઈ તરસ્યો હોય અને પાણી મળે એવી રીતે આ બાળકને પોતાને ભગવાનને મળવાની તાલાવેલી હતી અને એને ભગવાનના કાને શબ્દ પડ્યા એટલે એ દોડી અને સંઘ પાસે ગયો અને જઈને પૂછ્યું કે ભાઈ, તમે ક્યાં જાઓ છો? સંઘના લોકોએ કીધું કે અમે સ્વામિનારાયણ ભગવાન ગઢપુરમાં સમયો કરે છે, સમયામાં અમે જઈએ છીએ. ત્યારે બાળકે કીધું કે મને તમારી સાથે લઈ જશો? ત્યારે કહે કે હા, આવીને અમને શું વાંધો. ત્યારે કીધું થોડીક વાર તમે ઊભા રહો ને તો હું મારી ઘરે જઈ અને મારા માતા પિતાની રજા લઈ આવું. એટલે સંઘના માણસોએ હા પાડી. એટલે એ બાળક પોતાના માતા પિતા પાસે દોડતો દોડતો રજા લેવા માટે ગયો. જઈને એના માતા પિતાને વાત કરી કે આપણા ગામમાંથી એક સંઘ પસાર થાય છે અને ગઢપુરની અંદર સ્વામિનારાયણ ભગવાન છે ને એના સમયામાં જાય છે, તો મારે એની સાથે જવું છે, તો મને રજા આપો ને. ત્યારે એના માતા પિતાએ એને રજા આપી. એટલે બાળક તો ચાલતો થયો. પોતાની ગરીબ પરિસ્થિતિ હતી એટલે સાથે કંઈ ભાતું લેવાનું નહોતું અને પગમાં પહેરવા પણ એને ચપ્પલ નહોતા, પણ એને એટલો બધો ભગવાનને મળવાનો આનંદ ને હરખ હતો એટલે રજા મળી એટલે દોડતો એ સંઘ પાસે પહોંચી ગયો અને કીધું કે હાલો, હું તમારી સાથે આવું છું. એટલે સંઘ ચાલતો થયો. આ છોકરો નાનકડો એવો નાચતો જાય, કૂદતો જાય ને અંતરની અંદર આજે એને હરખ છે કે મને ભગવાનના દર્શન થશે. એટલે દોડ આગળ અને આગળ દોડતો જાય ને નાચતા નાચતા પોતે આગળ વધતો જાય છે. ત્યારે એક બાવળની સૂળ એના કોમળ પગની અંદર ખૂંચી ગઈ, વાગી એટલે છોકરો ચીસ પાડી અને ત્યાં ને ત્યાં બેસી ગયો ને રડવા માંડ્યો.
હવે આ સંઘ જેમ જેમ સંઘના માણસો પસાર થાય એટલે પૂછવા ખાતર ઈ બાળકને પૂછે કે શું થયું? એટલે આ નાનકડો એવો બાળક પોતાને વાગેલું એટલે રડતા રડતા જવાબ આપે કે મને પગમાં કાંટો વાગ્યો છે ને મને બહુ દુખે છે. ત્યારે એને સહાય કરવાની બદલે બધા સલાહ આપે કે તઈ પગમાં ચપ્પલ પહેરતો હોય તો, જોઈને ચાલતો હોય તો, એમ કોઈ એને મદદ ન કરે પણ ઉપરથી સલાહ આપતા જાય. ને એમ કરતા કરતા સંઘના માણસો બધાય આગળ નીકળી ગયા. પણ એક માવા ભગત થાણા ગાલોલના, એને ભગવાનના ભક્ત પ્રત્યે અનહદ ભાવના અને પ્રેમ, કે ભગવાન પ્રત્યે તો એમને પ્રીતિ હતી પણ ભગવાનના ભક્ત પ્રત્યે પણ એટલો જ એને ભાવ હતો. ત્યારે એના નાનકડા એવા બાળકને રડતો જોયો અને એના પગમાંથી લોહી નીકળતું જોયું એટલે એ સમજી ગયા કે આ બાળકને કાંટો વાગ્યો છે. એટલે એ બાળકને એણે આશ્વાસન આપ્યું અને કીધું કે બાળક તું રડમાં, હું તમ તારે તારી સાથે છું, એમ કહી અને ધીરજ આપી. એટલે બાળક રડતું બંધ થયો ને એને એના ખંભા ઉપર બેસાડી દીધું. બાજુના ગામમાં જ્યાં કાંટો કાઢનારા હતા એની પાસે લઈ ગયા, એના પગમાંથી કાંટો કઢાવ્યો, દવા લગાવી અને એને પાટા પાટો બંધાવ્યો અને પછી વળી ખંભા ઉપર બેસાડીને ચાલતા થયા. ધીમે ધીમે ચાલતા જાય, વળી થાક લાગે એટલે થોડીક વાર પોરો ખાય અને વળી પાછા ખંભે બેસાડી અને વળી ચાલતા થાય. એવી રીતે ધીમે ધીમે માવા ભગત એ છોકરાને લઈ અને ગઢપુર તરફ આવે છે. આ બાજુ ઓલો સંઘ તો આખોય ગઢપુર પહોંચી ગયો. એ દાદાના દરબારની અંદર મહારાજ ઢોલિયા ઉપર વિરાજમાન હતા. ફરતા એ નંદ સંતો બધાય વિરાજમાન હતા. પ્રેમાનંદ સ્વામી, બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, બધાય સંતો કીર્તન ગાન કરતા હતા. ત્યારે બધાય સંઘ આવી અને ત્યાં બેઠા હતા. એટલે મુક્તાનંદ સ્વામી એટલે સત્સંગની મા સમાન કહેવાય, એમણે મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ હવે તો બધાય સંઘ આવી ગયા છે, તો મહારાજ તમે કાંઈક બે શબ્દ બોલો ને, કાંઈક જ્ઞાન ઉપદેશની વાતો કરો, એમ મહારાજને પ્રાર્થના કરી. ત્યારે મહારાજે એમ કીધું કે હજી સંઘ બાકી છે. એટલું કહીને મહારાજ ફરી મૌન થઈ અને પાછા માળા કરવા લાગ્યા. ત્યારે બધાએ અરસપરસ જોઈ અને વિચાર કરવા માંડ્યા કે સંઘ તો બધા આવી ગયા, તો ભગવાન એમ કેમ કહેતા હશે કે હજી સંઘ બાકી છે? એમ બધાએ વિચારે છે. ત્યાં માવા ભગત ધીમે ધીમે ત્યાં ગઢપુર આવ્યા અને એ દરબારગઢની અંદર જ્યાં પગ મૂક્યો ને ત્યાં તો મહારાજ ઢોલિયા ઉપરથી ઊભા થઈ ગયા અને માવા ભગત એ છોકરાને ખંભેથી નીચે ઉતારીને જ્યાં મહારાજની સામે દર્શન કરવા માટે જાતા હતા ત્યાં મહારાજ ઢોલિયેથી ઊભા થયા ને તો સીધા દોટ કાઢી માવા ભગતની સામે એ જઈને સીધા માવા ભગતને ભેટી પડ્યા અને મહારાજ ખૂબ રાજી થયા અને રાજીપો આપ્યો. અને નાના એવા બાળકને પણ મહારાજે માથે હાથ ફેરવો અને મહારાજે બધાને વાત કરી કે સંઘની અંદર જો સો માણસો હોય પણ એકાબીજાના રસપરસ જો ઉપયોગમાં ન આવે, એકાબીજાને સહાયરૂપ ન થાય ને તો અમે એને સંઘ નથી કહેતા. પણ માત્ર જો બે જ વ્યક્તિઓ હોય પણ એકાબીજાને સહાયરૂપ થાય અને મદદરૂપ થાય તો મહારાજ કે અમે એને સંઘ કહીએ છીએ. આજે માવા ભગતે આ છોકરાને પોતે મદદરૂપ થયા અને એને છેક અહીંયા ગઢપુર લાવ્યા, એટલા માટે મહારાજ કે અમે એના ઉપર બહુ રાજી થયા છીએ. અને વચનામૃત ગઢડા મધ્યના અઠ્યાવીસમાં પણ મહારાજે કીધું છે કે ભગવાનના ભક્તની સેવા ચાકરી કરે એની ઉપર અમારે અતિશય રાજીપો થાય છે. અને વળી એ જ વચનામૃતમાં આગળ મહારાજે એમ પણ કીધું કે અમારે તો ભગવાનનો રાજીપો થયા સારું જન્મો જન્મ ભગવાનના ભક્તની જ સેવા કરવી છે, એવું મહારાજ સ્વયં વચનામૃતમાં પણ બોલ્યા છે. એ કે માવા ભગતે ખાલી આ નાનકડા એવા બાળકને ભગવાનનો ભક્ત જાણીને સેવા કરી તો મહારાજ એના ઉપર ખૂબ રાજી થયા અને એ બાળક ઉપર પણ રાજી થયા કે એને ભગવાનને મળવાની એટલી બધી તાલાવેલી હતી કે પોતે ભગવાનને મળવા માટે આવ્યો. એટલે મહારાજ માવા ભક્ત ઉપર પણ રાજી થયા અને બાળક ઉપર પણ મહારાજ ખૂબ રાજી થયા. સહજાનંદ સ્વામી મહારાજની જય.